Hello friends, feel herbal by Khyati આપનું સ્વાગત છે. આજે આ હમણાં આપણે એનું દાદરમાં ને એમાં મેં તમને આગલા વિડીયોમાં બતાવ્યું હતું. આ જ બધી વસ્તુઓથી અત્યારે જે scalp infection થઈ જાય છે, અંદર આપણને વાળના મૂળમાં ને એમાં એકદમથી ખંજવાળ આવે છે, ઘણાને ફોડલીઓ થઈ જાય છે, રેડનેસ થઈ જાય છે, તો એના માટે હેર પેક કેવી રીતના બનાવો આ જ બધી વસ્તુઓથી એ હવે આપણે જોઈએ છીએ. એટલે જેનાથી તમારે scalp infection ઓછું હોય ને તો હેર ગ્રોથ પણ સરસ થશે અને હેરફોલ પણ ઓછું થઈ જશે. એટલે પહેલાં તો તમને મેં આના પહેલાં કીધું હતું એમ, જેમ સ્કીન માટે તમે આનું પાણી ઉકાળીને ડોલમાં મિક્સ કરીને સ્કીન ઉપર પણ તમે જેમ નાખો ને એવી રીતના તમે scalp માં પણ તમે આ જ પાણીથી નાહી શકો છો, એટલે એ પણ દૂર થશે. પછી તમે આ પાણીની અંદર એક ચપટી જેવું ફટકડી, એ ફટકડીનો પાવડર પણ તમે નાખી શકો છો, એનાથી બી બધી ઇન્ફેક્શન દૂર થાય. પછી એપલ સાઇડર વિનેગર આવે છે, એ એપલ સાઇડર વિનેગર પણ તમે આમાં યુઝ કરી શકો છો આ પેકમાં. હું નથી કરતી હવે અત્યારે, પણ તમે કરી શકો છો. તો એનાથી પણ ઇન્ફેક્શન દૂર થઈ જાય. ઘણાને ચીકણું scalp થઈ ગયું હોય એ બધું તરત દૂર થઈ જશે અને તમારો હેર ગ્રોથ સરસ થશે. તો એના માટે મેં અહીંયા એક બાઉલ લીધું છે. હવે માર્કેટમાં નીમ તુલસી પાવડર મિક્સ મળે છે. તમારી પાસે આ અવેલેબલ ના હોય તો તમે લીમડા અને તુલસીને તમે સૂકવીને પણ એનો પાવડર કરીને પણ યુઝ કરી શકો છો, એની પેસ્ટ બનાવીને પણ આમાં યુઝ કરી શકો છો. પણ પાવડર હોય તો એ વાળમાંથી પછી તમારા રેલા ન ઉતરે, એટલે આપણે અહીંયા એ પાવડર લેવાનો છે. તમારા scalp માં જ ખાલી તમારે લગાડવાની જરૂર છે આ બધી વસ્તુ, તમારે આખા વાળમાં જરૂર નથી. પણ જો તમે એલોવેરા આમાં નાખવાના હોઈએ આપણે, તો તમે આખા વાળમાં તમને નરિશમેન્ટ મળે તો આખા વાળમાં લગાડશો તો પણ વાંધો નથી. એટલે તમારી લેન્થ પ્રમાણે તમારે એને પાવડર લઈ લેવાનો છે, જેટલો લેવો હોય એટલો. બીજું મેં અહીંયા લીધું છે લેમન પીલ પાવડર. તમે એ લીંબુની છાલને સૂકવીને એનો પાવડર કરીને પણ લગાડી શકો છો, પણ અત્યારે સૂકવાઈ શકાય એવું છે નહીં, ભેજવાળું વાતાવરણ છે, એટલે આ માર્કેટમાં મળે છે એ તમે લઈ લેજો. અથવા તમે પેલી ઓરેન્જ પીલ પાવડર પણ વાપરી શકો છો સિટ્રસ માટે, જેનાથી scalp માં જે ઓઇલ તમારે પ્રોડ્યુસ થતું હોય ને એ બંધ થઈ જાય, ઓછું થઈ જાય. એટલે લગભગ એકથી બે ચમચી જેવું આપણે લેમન પીલ પાવડર લેશું, બે એક ચમચી જેવું આપણે લઈ લઈએ. આ એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે. નીમ તુલસી પણ જે આપણે લીધું છે એ પણ એ જ છે, એટલે તમારા scalp માં કોઈ પણ ઇન્ફેક્શન હશે ને એ દૂર થઈ જશે. લગભગ બેથી ત્રણ ચમચી નાખું છું, કેમ કે મારા scalp બહુ ઓઇલી છે. એટલે તમારી પાસે મિન્ટ પાવડર હોય ને તો પણ તમે નાખી શકો છો, ફુદીનાનો પાવડર હોય ને આવી રીતના એને સૂકવીને તમે પાવડર બનાવ્યો તો એ પણ તમે નાખી શકો છો. હવે અહીંયા હું જેમ અલોવેરા જેલ બનાવી લઉં છું ને, પછી પીવા માટે પણ હું બોટલમાં ક્રશ કરીને ગાળીને ભરી રાખું છું. મેં એનો પણ વિડીયો શેર કર્યો છે અલોવેરા જ્યુસનો, એ પણ તમે જોઈ લેજો. તો એ જે આ ક્રશ કરેલું હોય ને એ હું એનાથી આ પેકને પલાળું છું. એટલે અલોવેરા જ્યુસથી એટલે તમારા scalp ને નરિશમેન્ટ પણ મળશે અને વાળ પણ એકદમ સ્મૂથ થશે. એને આપણે હવે મિક્સ કરી લેવાનું છે. આપણો પેક મિક્સ થઈ ગયો છે. તમે આની અંદર મેથી નાખવી હોય ને, મેથીનો પાવડર, તો પણ નાખી શકો છો. અહીંયા મેં એ નથી નાખ્યું. હવે મારી પાસે યુકેલિપ્ટસ ઓઇલ છે, એસેન્શિયલ ઓઇલ. તમારી પાસે હોય તો નાખજો, તો શું બહુ જ સારું પડશે, ઠંડક પણ મળશે અને ઇન્ફેક્શન દૂર થશે વાળમાં, એટલે કે scalp માં. અને મળે પણ છે આ તો મેડિકલ સ્ટોરમાં. એ લગભગ તમારે પાંચથી દસ ડ્રોપ્સ જેવા નાખી દેવાનું છે. હવે આને લગાડવાનું કઈ રીતના છે, તો આને તમે જ્યારે બી નાહવા જાઓ એના અડધો પોણો કલાક પહેલાં મૂળમાં લગાડી લેજો, scalp માં, અને આખા વાળમાં બી લગાડી લેજો. અને પછી તમે માઇલ્ડ શેમ્પૂથી વોશ કરી નાખજો. ઓઇલી વાળમાં પણ તમે લગાડી શકો છો અને ડ્રાય ધોયેલા વાળમાં પણ લગાડીને વોશ કરી શકો છો. બને ત્યાં સુધી વીકમાં જ્યારે ઇન્ફેક્શન હોય ને તો વીકમાં ત્રણ વખત તો માથામાં શેમ્પૂ કરવું જ જોઈએ, scalp ચોખ્ખું રાખવું જ જોઈએ. એટલે ત્રણ વખત તમે જ્યારે ધોવો ને તો ત્રણ વખત આ પેક લાગશે. એટલે તમને હું કહું ને તો લગભગ તમને બે વીકની અંદર તો બધું એક જ વીકમાં મટી જશે. પણ તો પણ હું એમ કહું છું કે બે વીકની અંદર તો તમને scalp infection જે પણ થયું હશે ને એ બધું દૂર થશે. આપણે લેમન પીલ નાખ્યું છે એટલે આપણને ખોડો પણ નહીં થાય. ખોડો પણ થયો હશે ને, એ ખબર છે ઘણી વખત ખોડો થઈને પોપડા થઈ જતા હોય, એ પણ નહીં થાય, એ પણ નીકળી જશે. એટલે ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી અને રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.